Hello friends, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ નવી રીતે રોટલીના ભજીયા બનાવવાની રેસીપી. ઘરમાં જ રહેલી સામગ્રીઓમાંથી અને ખૂબ જ ઓછા સમયમાં બનતા આ ટેસ્ટી ભજીયા તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત આ રીતેના રોટલીના ભજીયા ટ્રાય કરશો પછી તમને બહારના પણ નહીં ભાવે, એટલા સરસ બને છે. તો તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો પહેલાં આપણે ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને અડધી ચમચી કરતાં પણ થોડી ઓછી એવી આપણે હળદર એડ કરીશું. પિંચ જેટલી આપણે હિંગ એડ કરી દઈએ અને ત્યારબાદ અડધી ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, જે એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આપણે બધા જ મસાલાઓ એડ કરી દીધા છે. તો આ રીતે થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરીશું અને ખૂબ જ સરસ એવું બેટર તૈયાર કરી લઈશું. આ બેટર એકદમ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતેનું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ આ રીતેનું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે ભજીયા માટેનું સ્ટફિંગ તૈયાર કરીએ. તેના માટે મેં અહીંયા આ રીતેનું એક પેન લીધેલું છે, જેમાં આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલું આખું જીરું, થોડા ફ્રેશ લીમડાના પાન, 2 નંગ જેટલા આપણે નાના કટ કરેલા મરચાં એડ કરીશું અને હવે તેને સરસ રીતે સોતે કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં 1 નંગ નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને પણ સરસ રીતે ચલાવતા જઈ અને આપણે સોતે કરી લઈએ. બધું સરસ રીતે સોતે થઈ જાય ત્યારબાદ મેં અહીંયા 2 નંગ જેટલા બાફેલા બટાકા લીધેલા છે, જેને આ રીતે મેશ કરી અને ત્યારબાદ એડ કરીશું. અને હવે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું. બધા જ મસાલાઓ એડ કરી અને આપણે તેને બટાકા જોડે સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે જેટલા પણ બટાકા લીધા હોય તેને એકોર્ડિંગ મસાલાને એડજસ્ટ કરી શકો છો.
તો હવે તમે જોઈ શકો છો, આપણું ખૂબ જ સરસ એવું સ્ટફિંગ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે રોટલીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 2 નંગ રોટલી લીધેલી છે. 2 નંગ રોટલીમાંથી 4 જેટલા ભજીયા બની અને તૈયાર થઈ જશે. તો હવે આ રીતે રોટલી ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ એડ કરી અને તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે રોટલી ઉપર ઇવનલી તેને સ્પ્રેડ કરવાનું છે, જેથી કરી અને બધા ભજીયા ઇવનલી સરસ બને. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા સ્ટફિંગને સરસ રીતે સ્પ્રેડ કરી અને તૈયાર કરી દીધું છે. ત્યારબાદ તેના ઉપર આ રીતે બીજી રોટલી રાખી અને તેને સરસ રીતે થોડી પ્રેસ કરી દઈશું. ત્યારબાદ આ રીતે કટર અથવા તો કિચન સીઝરની મદદથી આપણે તેને કટ કરી લેવાનું છે. મેં અહીંયા તેને 4 ભાગમાં ડિવાઈડ કર્યું છે. તમારે 6 કે 8 ભાગમાં નાના પીસીસમાં ડિવાઈડ કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. હવે સેમ આ જ રીતે મેં બીજી રોટલીઓના પણ ભજીયા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેને ફ્રાય કરીશું. તમે અહીંયા જોઈ શકો છો, આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે રોટલીને જે સ્ટફિંગથી ફિલ કરી અને તૈયાર કરી છે તેને તૈયાર કરેલા બેટરમાં આ રીતે ડીપ કરીશું અને ત્યારબાદ તેલમાં આ રીતે તેને ફ્રાય કરવા માટે મૂકીશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આ રીતે તમે એક વખત રોટલીના ભજીયા બનાવશો એટલે તમને બ્રેડ પકોડા પણ નહીં ભાવે એટલા સરસ બને છે. અને આ ભજીયા બનાવવા માટે તમારે માર્કેટમાંથી પણ કંઈ જ નહીં લાવવું પડે. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી અને આ રીતે બંને તરફ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા ભજીયા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. આ રીતેના થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને બધું જ તેમાંથી તેલ નીતોરી અને પ્લેટ ઉપર લઈ લઈશું. તો તૈયાર કરેલા રોટલીના ભજીયાને મેં અહીંયા ટમેટો કેચઅપ જોડે સર્વ કર્યું છે. જો તમને ગ્રીન ચટણી અથવા તો ખજૂર આંબલીની ચટણી જોડે ફાવે તો તેની જોડે પણ સર્વ કરી શકો છો. અને આ ભજીયા ચા જોડે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ રીતેના ક્યારેય રોટલીના ભજીયા ઘરે ટ્રાય ના કરી હોય તો એક વખત તો જરૂરથી કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે.